ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે ખીર બનાવીશું ચોખાની. તો તેના માટે આ રીતે મેં લીટર ગોલ્ડ જે આવે છે અમૂલનું તે લીધું છે અને ચોખા આ રીતે ધોઈ અને રેડી કર્યા છે. હવે તેમાં આપણે થોડું પાણી રેડીશું. આ રીતે બાફવા માટે મૂકવાના છે તેના માટે આ રીતે જરૂર પૂરતું પાણી રેડી તેને બાફવા માટે મૂકી દઈશું. એ આ રીતે ગેસ પર મૂકી દીધા ચોખાને. હવે તેને કુકર ફિટ કરી આપણે ત્રણ વિસલ મારીને રેડી કરી લઈશું ભાતને. તમારે તેમાં મીઠું કે કાંઈ બીજી તેલ છે ગમે તે નાખવાનું નથી અંદર, ખાલી પાણી એકલું રેડી અને આ રીતે તેને બાફી નાખવાના છે. તો આ રીતે આપણે દૂધ એક વાસણમાં કાઢી લીધું છે. હવે તેને આપણે ઉકળવા માટે મૂકી દઈશું ગેસ ઉપર. આપણે આ રીતે દૂધ થોડું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ખાંડ નાખી દઈશું. આ રીતે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ નાખવાની. તમારે થોડો ઇલાયચી પાવડર નાખી દઈશું આ રીતે. જો આ રીતે આપણે દૂધ થોડું થોડું ઉકળવા માંડ્યું છે. આ રીતે તેને હલાવતા રહીશું આપણે. હજુ તેને આપણે ઉભરાવા દઈશું. પણ આ રીતે ઉકળીને રેડી થઈ ગયું છે. પણ આ રીતે જો બફાઈને રેડી થઈ ગયા છે કમ્પ્લીટ. આ રીતે ચડી ગયા તે ચેક કરી લેવાનું. આ રીતે જો કમ્પ્લીટ બફાઈ ગયા છે. આ રીતે પાણી થોડું તમારે રેડવાનું અને આ રીતે વિસલ મારી તેને બાફી કાઢવાના છૂટા. જો આ રીતે આપણે જે દૂધ ઉકાળ્યું છે તે આ રીતે અંદર રેડ દઈશું આમાં ચોખામાં. હવે તેને મિક્સ કરી લઈશું આપણે. આ રીતે આપણે ચોખા મિક્સ કર્યા પછી તેને આપણે બરાબર ઉકાળી લઈશું. જો આ રીતે હવે તેને આપણે ઉકળવા દઈશું થોડી વાર માટે. તો આ રીતે આપણે થોડું પાણીમાં કેસર પણ ઓગાળીને રેડી રાખ્યું છે. હવે આપણે આ રીતે ખીર ઉકળીને રેડી થઈ ગઈ છે. જુઓ, તેમાં નાખી દઈશું અંદર આપણે કેસર. આ રીતે આપણે તેમાં ડ્રાયફ્રૂટ જે કટ કર્યું છે તે નાખી દઈશું, બદામને પિસ્તા અને ચારોરી નાખી દઈશું. આ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે આ રીતે જો આ રીતે આપણે ખીર બનીને રેડી થઈ ગઈ છે ચોખાની. હવે તેને આપણે ગરમા ગરમ સર્વ કરવાની છે, તો તેને આપણે સર્વ કરી નાખીશું. હવે તો આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે સરસ ગરમા ગરમ તેને આપણે સર્વ કરી દીધી છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરો ઘરે. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.